ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશે. અમારા બ્લોગ જોતો હોય મજામાં જ હશે. આ જો.
તો મિત્રો, કાર્તિકભાઈ આજે અમારા ગામમાં આવ્યા છે લગ્નમાં. હવે અમે જઈએ છીએ.
અત્યારે લગ્નમાં આવ્યા હતા, તો હવે જવાનું મેલડીમાના મંદિરે. તો હવે નીકળશું ને.
કાંઈ વાંધો નહીં, ચાલો. કેમ મિત્રો, મજામાં આવીશું? તો કાર્તિકભાઈ જોશો કે તમે આવી રહ્યા છે ભાઈ. હવે અમે નીકળી ગયા બંગલો બાજુ. બતાય બતાય, આ અમારા બંગલા પરનો રસ્તો.
બંગલે જાય, નીકળી ગયા. જો આ પાછળ આઈલા આવે છે. જો અમે નીકળી ગયા છે અત્યારે. તો હવે તમને યાદ જઈને પાછા મળીએ. હાલો, કન્ટિન્યુ કરો તમે આગળ. તો મિત્રો, અત્યારે પહોંચવા આવ્યા. જો આ મેલડીમાનું મંદિર આવી ગયું છે, બંગલાવાળી મેલડી છે. જુઓ તમે, પહોંચવા જાય. જુઓ હવે તમે. જો આયા બધે બધા. મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા મંદિરે. જુઓ તમે, આ બધા આવ્યા છે, જુઓ.
કેમ છો પબ્લિક?
જો અમે બંગલે દર્શન બર્શન કરીને વહી આવ્યા છે અને જો આ બધા અહીંયા ફોટા પાડવા આવ્યા છે. આમ જો નજારો તમે જુઓ એકવાર. મચ્છો એક ડેમ છે હો. બાકી શું હાલે? ઉડે તો જ આવો.
બાકી ડેમમાં ખાઓ.
ક્યાં ઘા?
ડેમમાં ખા. ડેમમાં ખા તે ઉડે તું.
તો હવે ફોટા બોટા પાડી લઈને પછી તમને મળી પાછા.
1 hour later.
જો અત્યારે બંગલેથી ફોટા બોટા પાડીને વહી આવ્યા, પણ એ આવી ગયા, એ તમને દેખાડ્યું નહીં. અત્યારે જો દુકાને બેઠા હતા, દુકાન ખોલી છે હવે બપોર પછી દુકાન ઠેઠ ખોલી. ને આ જો ભાઈ બેઠા છે. શું કહેવા માંગેશ તું?
આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો જરૂર ને જરૂર.
હજી તો હજી પણ પૂરો નથી થયો, તને કેવો લાગશે? હે,
કેટલું?
આ કોણ હે તમને ખબર હે? આ ઓલો પેટ્રોલ પંપ વાળો હે. પેલો બ્લોગ ન જોયો ને તો જોતા હો, આ પેલા બ્લોગમાં આવ્યો તો ઈ હે. તો હવે આગળ તમને બતાવશું હું કરશું ઈ. પડી ગઈ આમ જો મઢે આયા તા તારા ચાલુ આમ જો સાફ કરે મઢ.
માતાજીને એમ
કાલ આઈટમ એટલે જો સાફ સુફ બધાય કરે. આમ જો આ સરપંચ, આમ જો આ સરપંચ.
કાલ આઈટમ છે, બધા જમવા વહેલા પહોંચી જજો. સાંજે જમણવાર રાખ્યો છે, આપણે નિવેદ કરવાના છે, એટલે બધા કાલ સાંજે પહોંચી જજો.
પ્રસાદી લેવા બધા આવતા રહીજો, પ્રસાદી લેવા બધા આવતા રહીજો, બરોબર?
હવે સાફ કરીને તમને મળીએ પાછા.
એ ઉભો રહી હું
હે, સાફ કરો, હાલો જલ્દી હાલો. હલો મંજી.
મને
આ સરપંચ.
આ બે આટા જ મારે, આ એકે કામ નથી કરતા.
આ સરપંચ હે.
આ બધું એમ જ કર્યું કા સરપંચ?
હા, બધું.
એટલે આમ જા ને.
આનું કામ બરોબર છે, આનું કામ બરોબર.
આનું કામ બરોબર છે.
આમ કરે જો.
હું બોલું, સાફ કરો તમે, હાલો. સાફ જ નથી કરતા મારા ગોતીડા. સાફ કરો, હાલો જલ્દી.
જો આ અમારા આમ સમજો, હજી વાંધા છે, બીજી વાર કરવાનું કોઈ હોય તો કીજો ધ્યાનમાં.
હે કોઈ ધ્યાનમાં?
આ કાકા મોઢું બતાવો તો.
આ મોવડી છે. આ
હવે જોઈ લે હરખી.
આ ભાઈ વાંધા હે.
આ મોવડી હોય એનો.
કોણ મવડી? આ સરપંચ હે. તો જો અત્યારે મિત્રો સાફ કરીએ મઢ ધોઈએ. આમ જુઓ તમે અત્યારે આને દેખાડો.
આ અમારો કાળો.
આ મારો ખુલબા.
આ વિશાલભાઈ ધોવા માંડો. હાજી આમાં આવી છે. આ નીતિનભાઈ.
અરે કામ કઈને તારું રહી ગયું, પધરાઈ નાખો.
ધોવા માંડ હાલ.
આજે આ ધોવારો ઉભો.
આ હજુ હજી પૈડા આ બધા.
એ જોઈને તો મૂક્યા.
આ કારા હે હવે.
એમ તો બધા કારા જ હોય.
આ નીતિન ધોવા માંડ હરખા.
ધોવું તુંય ધોવા બેહી જા એવું લાગે તો.
એવું નથી લાગતું અમને.
તો કાંઈ વાંધો નહીં.
જો આ તો આપણે વધારે લઈ.
ઓલ મને.